નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, Education & Knowledge યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. જે પણ વિદ્યાર્થીને ફોર્મ ભરવાનું બાકી હોય તે ફોર્મ જલ્દીથી ભરી લે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આજે આપણે વાત કરીશું ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કેટલાક અગત્યના પ્રશ્નો છે અને તેના જવાબો આપેલા છે. આ પ્રશ્નોના આપણે આ પ્રશ્નોની આપણે સમજ મેળવીશું. નીચે જણાવેલ પ્રશ્નો અને તેના જવાબો ફક્ત ઉમેદવારની સમજ માટે છે. એ બાબતે કોઈ વિવાદ કે મતભેદ માન્ય રહેશે નહીં. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન એક, કયા કયા સંવર્ગમાં ભરતી થનાર છે? તો ભરતી બોર્ડ દ્વારા નીચે જણાવેલ સંવર્ગમાં ભરતી થનાર છે. એક, બિન હથિયારી police sub inspector, police sub inspector કેડરમાં. Number બે, બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ લોકરક્ષક કેડરમાં. નંબર ત્રણ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ લોકરક્ષક કેડર. નંબર ચાર, જેલ સિપાઈ લોકરક્ષક કેડર અને નંબર પાંચ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ લોકરક્ષક કેડર. પ્રશ્ન બે, મહિલાની અલગથી ભરતી થનાર છે? તો વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ તો ના, મહિલાની સરકારશ્રી દ્વારા અનામતની જોગવાઈ કરેલ હોવાથી ઉપર જણાવેલ સંવર્ગમાં ભરતી કરવામાં આવનાર છે. ફક્ત એસઆરપીએફ કોન્સ્ટેબલ સંવર્ગમાં મહિલાની ભરતી થનાર નથી, બાકીની બધા જ કેડરમાં મહિલાની ભરતી થનાર છે. પ્રશ્ન ત્રણ, લોકરક્ષક ભરતી બોર્ડ દ્વારા કુલ કેટલી જગ્યાઓ ભરવાની થાય છે? તો કુલ કેટલી જગ્યાઓ છે વિદ્યાર્થી મિત્રો? બાર હજાર ચારસો ને બોતેર. નંબર ચાર, વયમર્યાદા કયા દિવસે ગણવાની રહેશે? તો અરજી કરવાનો છેલ્લો દિવસ. ત્યારબાદ જોઈએ નંબર પાંચ, શૈક્ષણિક લાયકાત કયા દિવસે ગણવી? એટલે કે અરજી કરવાનો છેલ્લો દિવસ હોય ત્યાંથી શૈક્ષણિક લાયકાત ગણવી. ત્યારબાદ જોઈએ નંબર છ, વધારાની લાયકાત જેવી કે રમતગમત અંગેના સર્ટિફિકેટ, રાષ્ટ્રીય રક્ષા university, National Forensic Science University certificate, N C C C certificate અને વિધવા સર્ટિફિકેટની લાયકાત કયા દિવસે ગણવી? તો આનો જવાબ છે તો અરજી કરવાનો છેલ્લો દિવસ. પ્રશ્ન સાત, વયમર્યાદા કેટલી હશે? તો વિદ્યાર્થી મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે લઘુત્તમ એકવીસ વર્ષ અને મહત્તમ પાંત્રીસ વર્ષ અને લોકરક્ષક કેડર માટે લઘુત્તમ અઢાર વર્ષ અને મહત્તમ તેત્રીસ વર્ષ. Okay, police sub inspector cadre અને લોકરક્ષક કેડરમાં ઉપલી વયમર્યાદામાં છૂટછાટ બાબતે સૂચનાઓ. તો જોઈએ, એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં પાંચ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. બીજું કે તમામ મહિલા ઉમેદવારો ઉપલી વયમર્યાદામાં પાંચ વર્ષની છૂટછાટ મળવા પાત્ર રહેશે. અનામત કક્ષાના મહિલા ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં દસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે.
અને રાજ્ય પોલીસ દળમાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈ તરીકે હાલ સેવા બજાવી રહેલા ઉમેદવારોને બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સ્વરૂપમાં ઉપલી વયમાં નિયમ મુજબ ત્રણ વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જોઈએ માજી સૈનિકના વખતો વખતના નિયમો અનુસાર મળવાપાત્ર છૂટ. તો જોઈએ તો ઉપરોક્ત તમામ છૂટછાટ બાદ ઉમેદવાર માજી સૈનિક સિવાયની ઉંમર પિસ્તાલીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ચલો, પ્રશ્ન આઠ, ભરતી માટે વધારાના ગુણ કયા કયા પ્રમાણપત્રોના આધારે આપવામાં આવનાર છે? તો એક જોઈએ, એનસીસીનું સી સર્ટિફિકેટ ધરાવનાર ધરાવનાર ઉમેદવારોને વધારાના બે ગુણ મળવાપાત્ર રહેશે. જે પણ વિદ્યાર્થીને એનસીસી એનસીસીનું સી સર્ટિફિકેટ હશે તેને બે ગુણ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જોઈએ નંબર બે, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, અગાઉ રક્ષા શક્તિ યુનિવર્સિટી તરીકે ઓળખાતી હતી, અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, અગાઉ ગુજરાત ફોરેન્સિક યુનિવર્સિટી તરીકે ઓળખાતું હતું, દ્વારા આપવામાં આવેલ એક વર્ષ અને તેથી વધુ સમયગાળાની કોઈપણ ડિપ્લોમા, સ્નાતક degree, post graduation diploma, post graduation degree ધરાવતા ધરાવતા ઉમેદવારને નીચે દર્શાવેલ વધારાના ગુણ આપવામાં આવશે. પહેલાં જોઈએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરમાં એક વર્ષ માટે એક વર્ષનો કોર્સ કરેલો હશે તો પાંચ ગુણ મળવાપાત્ર રહેશે, બે વર્ષનો કરેલો હશે તો નવ ગુણ, ત્રણ વર્ષનો કરેલો હશે તો બાર ગુણ અને ચાર વર્ષ કે તેથી વધારે વર્ષ કરેલો હશે તો પંદર ગુણ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જોઈએ લોકરક્ષક કેડર, એક વર્ષ એક વર્ષ માટે ત્રણ ગુણ, બે વર્ષ માટે પાંચ ગુણ, ત્રણ વર્ષ માટે આઠ ગુણ અને ચાર વર્ષ કે તેથી વધારે વર્ષ માટે દસ ગુણ મળવાપાત્ર રહેશે. રમતના ગુણ માટે જાહેરાતમાં દર્શાવ્યા મુજબ નિયત કરેલા શરતો પરિપૂર્ણ થનાર ઉમેદવારોને રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં માત્ર પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરમાં મુખ્ય પરીક્ષામાં મેળવેલ તથા લોકરક્ષક કેડરમાં લેખિતમાં પરીક્ષામાં મેળવેલ ગુણ કુલ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. વધુ માહિતી માટે વેબસાઇટ ઉપર જોઈ લેવું, બરાબર? વધુ વધુ માહિતી માટે વેબસાઇટ ઉપર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. જોઈએ પ્રશ્ન નવ, કઈ કઈ રમતોમાં વધારાના ગુણ મળે છે? તો વેબસાઇટ ઉપર આપેલ સૂચનાઓમાં જણાવ્યા મુજબ નિયત મુજબ નીચે જણાવેલ રમતોમાં વધારાના ગુણ મળવાપાત્ર રહેશે. તો નંબર એક જોઈએ એથ્લેટિક્સ, ટ્રેક અને ફિલ્ડ રમતો સહિત. નંબર બે બેડમિન્ટન, નંબર ત્રણ બાસ્કેટબોલ, નંબર ચાર ક્રિકેટ, નંબર પાંચ ફૂટબોલ, નંબર છ હોકી, નંબર સાત સ્વિમિંગ, નંબર આઠ ટેબલ ટેનિસ, ત્યારબાદ જોઈએ નંબર નવ વોલીબોલ, નંબર દસ ટેનિસ, નંબર અગિયાર વેટલિફ્ટિંગ, નંબર બાર રેસલિંગ અને નંબર તેર બોક્સિંગ. ત્યારબાદ જોઈએ નંબર ચાર સાયકલિંગ, સોરી નંબર ચૌદ સાયકલિંગ, નંબર પંદર જિમ્નાસ્ટિક, નંબર સોળ જુડો, નંબર સત્તર રાઇફલ શૂટિંગ, નંબર અઢાર કબડ્ડી, નંબર ઓગણીસ ખોખો, નંબર વીસ આર્ચરી, નંબર એકવીસ હોર્સ રાઇડિંગ ઘોડેસવારી, નંબર બાવીસ ગોલાફેંક, નંબર ત્રેવીસ બોટ કોમ્પિટિશન નૌકા સ્પર્ધા, નંબર ચોવીસ ચેસ અને નંબર પચીસ હેન્ડબોલ. આ દરેક રમતોમાં વધારાના ગુણ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ જોઈએ તો વિધવા મહિલા ઉમેદવારને પસંદગીમાં અગ્રતા આપવા માટે પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરમાં મુખ્ય પરીક્ષામાં મેળવેલ તથા લોકરક્ષક કેડરમાં લેખિત પરીક્ષામાં મેળવેલ કુલ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે, પરંતુ આ માટે તેને નિમણૂક માટે પુનઃલગ્ન કરેલ ન હોવા જોઈએ. પ્રશ્ન દસ, મહિલાઓ કઈ કઈ જગ્યાઓ માટે માટે અરજી કરી શકશે? તો મહિલાઓ એસઆરપીએફ કોન્સ્ટેબલ સિવાય તમામ જગ્યાઓ માટે અરજી કરી શકશે, આ ધ્યાન રાખજો. પ્રશ્ન અગિયાર, માજી સૈનિક તરીકે અરજી કોણ કરી શકે? તો વાત કરીએ તો આર્મી, નેવી, એરફોર્સમાંથી નિયમોનુસાર નિવૃત્ત થયેલો હોય અથવા અરજી કરવાની છેલ્લી તારીખથી એક વર્ષની અંદર નિવૃત્ત થનાર હોય તે જ માજી સૈનિક તરીકે અરજી કરી શકે. દાખલા તરીકે બીએસએફ, આરપીએફ, પેરામિલિટરી ફોર્સના નિવૃત્ત કર્મચારી અરજી કરી શકશે નહીં. વિદ્યાર્થી મિત્રો, બીએસએફ, આરપીએફ, પેરામિલિટરી ફોર્સના નિવૃત્ત કર્મચારી અરજી કરી શકશે નહીં. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બાર, શારીરિક અપંગતા માટે કેટલી જગ્યા અનામત છે? આ પોલીસ વિભાગની ભરતી હોવાથી કોઈ જગ્યા અનામત નથી. નંબર તેર, સીસી સીસીસી કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ ન હોય તો અરજી કરી શકાય? હા, પરંતુ કોમ્પ્યુટરનું પૂર્વજ્ઞાન હોવું જરૂરી છે, જે અંગે રાજ્ય સરકારશ્રીએ વખતો વખત નક્કી કર્યા મુજબ કોમ્પ્યુટરની બેઝિક નોલેજની પરીક્ષા પાસ કર્યાનું આવું પ્રમાણપત્ર નિમણૂક મેળવતા પહેલાં અચૂક રજૂ કરવાનું રહેશે.
ત્યારબાદ જોઈએ ચૌદ, એસઈબીસી માટે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ રજૂ કરવાનું છે? તો હા, કરવાનું છે. અરજીમાં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ, જન્મ નંબર, તારીખ લખવી ફરજિયાત છે અને વેબસાઇટ ઉપર મૂકેલ સૂચનામાં જણાવ્યા મુજબ એસઈબીસી ઉમેદવાર ઉમેદવારો માટે એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધીના સમયગાળામાં નોન ક્રિમિનલ સર્ટિફિકેટ મેળવેલ હોવું જોઈએ, અન્યથા અનામતના લાભ મળશે નહીં. આ ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ જોઈએ, ઈડબ્લ્યુએસ માટે કયું સર્ટિફિકેટ રજૂ કરવાનું છે? તો અરજીમાં ઈડબ્લ્યુએસ માટે પાત્રતા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને અરજીમાં સર્ટિફિકેટ નંબર, તારીખ લખવી ફરજિયાત છે અને વેબસાઇટ પર મૂકેલ સૂચનાઓમાં જણાવ્યા મુજબ ઈડબ્લ્યુએસ ઉમેદવારો માટે એક પાંચ બે હજાર એકવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસની સુધીના સમયગાળાનું પ્રમાણ પાત્રતા પ્રમાણપત્ર મેળવેલ હોવું જોઈએ, અન્યથા અનામતના લાભ મળશે નહીં. નંબર સોળ, એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસના ઉમેદવારોને વધારાના શું લાભ મળી શકે? તો નિયમ મુજબ એસટીના ઉમેદવારોને ઊંચાઈમાં લાભ મળશે, મૂળ ગુજરાતના હોય તેઓને, જ્યારે એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને ઉંમર ઉંમરનો લાભ મળવાપાત્ર થશે. ત્યારબાદ જોઈએ સત્તર, અરજી ક્યાં સુધી સ્વીકારાશે? તો અરજી ત્રીસ ચાર બે હજાર ચોવીસના રાત્રિના કલાક ત્રેવીસ ઓગણસાઠ મિનિટ સુધી સ્વીકારવામાં આવશે. પ્રશ્ન અઢાર, ફી કેટલી ભરવાની રહેશે? તો ફક્ત જનરલ ઉમેદવારો પુરુષ મહિલાએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરમાં સો તથા બેંક સર્વિસ ચાર્જિસ અને લોકરક્ષક કેડર માટે સો તથા બેંકના સર્વિસ ચાર્જિસ, બંનેમાં police sub police sub inspector cadre તથા લોકરક્ષક કેડરમાં રૂપિયા બસો તથા બેંકના સર્વિસ ચાર્જિસ ભરવાના રહેશે. પ્રશ્ન ઓગણીસ, અરજી રૂબરૂ, ફેક્સ દ્વારા કે પોસ્ટ દ્વારા ભરતી બોર્ડને મોકલી શકાશે? ના, અરજી ફક્ત ઓનલાઈન જ સ્વીકારવામાં આવશે. પ્રશ્ન વીસ, અરજી માટે ફી ક્યાં સુધી અને ક્યાં ચૂકવવી? અરજી માટેની ફી સાત પાંચ બે હજાર ચોવીસ કલાક ત્રેવીસ ઓગણસાઠ સુધી ઓનલાઈન જ ભરવાની રહેશે. બરાબર, ઓનલાઈન જ ભરવાની રહેશે, ઓફલાઈન નથી. પ્રશ્ન એકવીસ, ભરતીને લગતા ઠરાવો, પરિપત્રો જોવા જોવા હોય તો ક્યાં જોવા મળશે? તો જાહેરાતમાં દર્શાવેલ ઠરાવો અથવા પરિપત્રો સરકારશ્રીના ગૃહ વિભાગની website home dot Gujarat dot G O V dot in ઉપર તેમજ સામાન્ય વહીવટ વિભાગની website G A D dot Gujarat dot government dot in ઉપર મૂકેલ છે, જે ભરતીને લગતા હોય જોઈ શકશે. ત્યારબાદ પ્રશ્ન બાવીસ, પુરુષ ઉમેદવારો માટે ઊંચાઈ છાતી કેટલી છે?
તો મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે, એટલે કે એસટી ઉમેદવારો માટે ઊંચાઈ છે એકસો ને બાસઠ સેન્ટીમીટર અને છાતી છે ફૂલાવા વગરની ઓગણએંસી અને ફૂલાવેલી ચોર્યાસી. જ્યારે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે સિવાય ઉમેદવારો સિવાયના તમામ માટે, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે ઊંચાઈ છે એકસો એક પોસઠ સેન્ટીમીટર, છાતી છે ફૂલાવ્યા વગરની ઓગણએંસી સેન્ટીમીટર અને ફૂલાવેલી છે ચોર્યાસી સેન્ટીમીટર. ત્યારબાદ જોઈએ ત્રેવીસ, મહિલા ઉમેદવાર માટે ઊંચાઈ કેટલી છે? તો મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો એકસો પચાસ સેન્ટીમીટર અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે એકસો ને પંચાવન સેન્ટીમીટર. ચોવીસ, શારીરિક ક્ષમતા કસોટી દોડમાં ગુણનું પ્રમાણપત્ર કેવી રીતે નક્કી કરેલ છે? હવે દોડના ગુણ ગણવામાં આવશે નહીં, ફક્ત ઉત્તીર્ણ થવાનું રહેશે, દોડના ગુણ ગણવામાં આવશે નહીં. પ્રશ્ન પચીસ, શારીરિક ક્ષમતા કસોટી દરમિયાન ઊંચાઈ છાતીની માપણી કરવામાં આવશે? હા, નિયમ મુજબ જાહેરાતમાં જણાવ્યા મુજબ માપણી કરવામાં આવશે. છવ્વીસ, આ ભરતીમાં સૌપ્રથમ કઈ કસોટી લેવામાં આવશે? તો વિદ્યાર્થી મિત્રો, આ ભરતીમાં સૌપ્રથમ શારીરિક કસોટી, જેમાં શારીરિક દોડ કસોટી અને શારીરિક માપ કસોટીનો સમાવેશ થાય છે. સત્યાવીસ, શારીરિક કસોટી બાદ કઈ પરીક્ષા લેવામાં આવશે? વિદ્યાર્થી મિત્રો, શારીરિક કસોટી અને શારીરિક માપ કસોટીમાં ઉત્તીર્ણ થનાર ઉમેદવારોને લેખિત પરીક્ષા અથવા મુખ્ય પરીક્ષામાં બોલાવવામાં આવશે. પ્રશ્ન અઠ્યાવીસ, આ પરીક્ષામાં માઇનસ પદ્ધતિ અમલમાં છે? હા, આ પરીક્ષામાં માઇનસ પદ્ધતિ અમલમાં છે. વધારે માહિતી માટે વેબસાઇટ ઉપર આપેલ સૂચનાઓ જોઈ લેવી. પ્રશ્ન ઓગણત્રીસ, આ પરીક્ષાનું માધ્યમ કયું રાખવામાં આવશે? તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરમાં પેપર એકના પાર્ટ એ અને પાર્ટ બી તથા પેપર બેના પાર્ટ એમાં પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે, જ્યારે પેપર બેના પાર્ટ બીમાં પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી રહેશે અને લોકરક્ષક કેડરમાં પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે. બરાબર. ત્યારબાદ જોઈએ આ પરીક્ષામાં કયા કયા વિષયનો સમાવેશ કરવામાં આવેલ છે. તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરમાં પેપર વનમાં કેટલા ગુણ ભારશે? બસો માર્ક્સ છે અને ત્રણ કલાકનો સમય છે, એકસો ને એંસી મિનિટ. ટોપિક જોઈએ પાર્ટ એમાં રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન કેટલા માર્ક્સનું? પચાસ માર્ક્સ. અને નંબર બેમાં ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે ગણિત કેટલા માર્ક્સનું છે? પચાસ. એમ પાર્ટ એમાં સો ગુણનું સો ગુણના એમસીક્યુ પૂછાશે.
ત્યારબાદ જોઈએ પાર્ટ બી. પાર્ટ બીમાં જોઈએ સિલેબસ તો કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન, ભારતનું બંધારણ અને સામાન્ય વહીવટ, કેટલા માર્ક્સનું? પચીસ. નંબર બે, હિસ્ટોરી, જિયોગ્રાફી, કલ્ચર, હેરિટેજ, એ પણ કેટલા માર્ક્સનું છે? પચીસ માર્ક્સ. નંબર ત્રણ, કરંટ અફેર્સ અને જનરલ નોલેજ, વર્તમાન પ્રવાહ અને જનરલ નોલેજ, સામાન્ય જ્ઞાન, કેટલા માર્ક્સનું છે? પચીસ માર્ક્સનું. અને નંબર ચાર, Environment science and technology and economics, કેટલા માર્ક્સનું? પચીસ માર્ક્સનું. એમ પાર્ટ બીમાં કેટલા માર્ક્સનું પૂછાશે? સો માર્ક્સનું પૂછાશે. ત્યારબાદ જોઈએ પેપર ટુ. પેપર ટુ પણ કેટલા માર્ક્સનું હશે? સો માર્ક્સ, ત્રણ કલાકનો સમય હશે, એકસો ને એંસી મિનિટ. એમાં પાર્ટ એમાં ગુજરાતી લેંગ્વેજ એન્ડ સ્કિલ, ગુજરાતી ભાષાની કૌશલ્ય, એસે હશે ત્રણસો ને સાઠ વર્ડ્સ, એટલે કે નિબંધ હશે, કેટલા માર્ક્સનું? ત્રીસ માર્ક્સનું. પ્રિસિયસ વાય રાઇટિંગ હશે, કેટલા માર્ક્સનું? દસ. કોમ્પ્રેહેન્સિવ હશે દસ માર્ક્સનું. રિપોર્ટ રાઇટિંગ હશે દસ અને લેટર રાઇટિંગ હશે દસ માર્ક્સનું, બરાબર. ત્યારબાદ જોઈએ પાર્ટ બીમાં. પાર્ટ બીમાં ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ સ્કિલ છે, અંગ્રેજી ભાષા કૌશલ્ય છે. એમાં પ્રિસિયસ રાઇટિંગ છે, કેટલા માર્ક્સનું? દસ માર્ક્સનું. કોમ્પ્રેહેન્સિવ છે દસ અને translation from Gujarati to English કેટલા માર્ક્સનું? દસ માર્ક્સનું. એ પણ કેટલા માર્ક્સનું છે? છ માર્ક્સનું. ત્યારબાદ જોઈએ લોકરક્ષક કેડર, ટોટલ પાર્ટ એ અને પાર્ટ બી કેટલા માર્ક્સનું છે? બસો માર્ક્સનું પેપર હશે, એમસીક્યુ ટેસ્ટ લેવાશે, બસો માર્ક્સ અને ત્રણ કલાકનો સમય હશે, એકસો ને એંસી મિનિટનો સમય હશે. તો પાર્ટ એમાં જોઈએ તો પાર્ટ એમાં એક રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન કેટલા માર્ક્સનું? ત્રીસ. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ કેટલા માર્ક્સનું? એ પણ ત્રીસ માર્ક્સનું. અને કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ એ કેટલા માર્ક્સનું? એ વીસ માર્ક્સનું. એમ પાર્ટ એમાં કુલ ગુણ કેટલાનું હશે? કેટલા માર્ક્સનું પૂછાશે? એંસી માર્ક્સનું પૂછાશે, બરાબર. Okay, done. ત્યારબાદ જોઈએ પાર્ટ બીમાં. પાર્ટ બીમાં જોઈએ તો નંબર એક કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા, ભારતનું બંધારણ. નંબર બેમાં જોઈએ કેટલા માર્ક્સનું છે ભારતનું બંધારણ? ત્રીસ માર્ક્સનું. ત્યારબાદ જોઈએ current affairs, science and technology, general knowledge, એ પણ કેટલા માર્ક્સનું છે? ચાલીસ માર્ક્સનું. અને નંબર ત્રણ હિસ્ટોરી, કલ્ચર, હેરિટેજ અને geography of Gujarat and Bharat કેટલા માર્ક્સનું છે? પચાસ માર્ક્સનું. એમ કેટલા ગુણ? એકસો ને વીસ. આમ ટોટલ પાર્ટ એ અને પાર્ટ બીના થઈ બસો માર્ક્સનું પૂછાશે એમસીક્યુ. અને પાર્ટ એમાં ચાલીસ ટકા અને પાર્ટ બીમાં પણ ચાલીસ ટકા માર્ક્સ લાવવા ફરજિયાત છે, તો જ તમે પાસ થશો, નહીંતર નપાસ, ફેલ થશો. ત્યારબાદ જોઈએ એકત્રીસ, અરજદારે કરેલ અરજીમાં ભૂલો સુધારવામાં આવશે કે કેમ? અરજદારે સમય અરજીપત્રકમાં દર્શાવેલ કેટેગરી, જાતિ, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત કે અન્ય બીજી કોઈ વિગતો પાછળથી બદલવાની રજૂઆત ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. આ ખાસ ધ્યાન રાખવાનું છે. ઓનલાઈન અરજીમાં દર્શાવેલ કેટેગરી, જાતિ, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત કે અન્ય બીજી કોઈ વિગતો અને ઉમેદવારની ખરેખરી કેટેગરી, જાતિ, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત કે અન્ય બીજી કોઈ વિગતોમાં તફાવત પડશે તો તે અંગે બોર્ડનો નિર્ણય આખરી રહેશે. આ વાત ખાસ ધ્યાન રાખજો. પ્રશ્ન બત્રીસ, તમામ સંવર્ગમાં મૌખિક ઇન્ટરવ્યૂ રાખેલ છે? તો ના, મૌખિક ઇન્ટરવ્યૂ નથી. પ્રશ્ન તેત્રીસ, ઓનલાઈન ફી ભરી છે પરંતુ મોબાઈલ પર ફી ભર્યા અંગેનો કોઈ મેસેજ નથી આવ્યો તો શું કરવું? ઓનલાઈન પરીક્ષા ફી ભર્યા બાદ જો આપના મોબાઈલ પર ફી ભર્યા અંગેનો કોઈ મેસેજ ન આવે તો ઉમેદવારે જે માધ્યમથી ઓનલાઈન ફી ભરેલ હોય તે બેંક બ્રાન્ચનો સંપર્ક કરી જે બેંક ખાતામાંથી ફી ભરેલ હોય તે ખાતાના એકાઉન્ટ સ્ટેટમેન્ટની ચકાસણી કરી ફી ભર્યાની ખાતરી કરી લેવાની રહેશે. નંબર ચોત્રીસ, દૈનિક પેપરમાં આવેલ જાહેરાતમાં તમામ વિગતો નથી આપી તો શું કરવું? તમામ વિગતો જોવા માટે હાલ પૂરતી લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવેલ જાહેરાત સંબંધી વિગતવારની સૂચનાઓનો અભ્યાસ કરી લેવો અથવા ઓજસની વેબસાઇટ પર જઈ Police bharti અંગેની સૂચનાઓ જોઈ લેવાની રહેશે. પ્રશ્ન પાંત્રીસ, એક કરતાં વધારે અરજી થઈ ગઈ હોય તો શું કરવું? એક કરતાં એક એક ઉમેદવાર એક જ અરજી કરી શકશે. એક ઉમેદવાર એક જ અરજી કરી શકશે, જે ખાસ ધ્યાન રાખવું. તેમ છતાં એકથી વધુ અરજી, મલ્ટિપલ એપ્લિકેશનના કિસ્સામાં સૌથી છેલ્લે કમ્ફર કન્ફર્મ થયેલી અરજી એક જ અરજી માન્ય ગણાશે. તે સિવાયની બધી અરજીઓ રદ થશે અને ભરેલ ફીના નાણાં પરત મળશે નહીં. બરાબર ને? આ ખાસ ધ્યાન રાખવાનું છે. પ્રશ્ન છત્રીસ, ગ્રાઉન્ડ અને પરીક્ષા કયા મહિનામાં યોજાશે? તારીખ જાહેર કરવી. ચોમાસા પછી યોજવાની સંભાવના છે. ચોમાસા પછી યોજાશે. નંબર સાડત્રીસ, પીએસઆઈની ભરતીમાં ગ્રેજ્યુએશનના લાસ્ટ સેમમાં હોય તેવા વિદ્યાર્થીઓ અરજી કરી શકશે? ના, પીએસઆઈની ભરતીમાં ગ્રેજ્યુએશનના લાસ્ટ સેમમાં હોય તેવા વિદ્યાર્થીઓ અરજી કરી શકશે નહીં. આ ખાસ ધ્યાન રાખવાની બાબત છે. નંબર આડત્રીસ, પરીક્ષા ઓનલાઈન લેવાની છે કે ઓફલાઈન? તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા ઓફલાઈન જ હશે. ઓકે. પ્રશ્ન ઓગણચાલીસ, માર્કશીટ સુધારા માટે આપી હોય અને હજુ સુધી ન આવી હોય તો ફોર્મ ભરી શકાય? હા, ભરી શકાય.
પ્રશ્ન ચાલીસ, બારની માર્કશીટ મુજબ નામ અપલોડ કરીએ ત્યારે આઈડી કાર્ડમાં નામ અલગ પડી જાય ત્યારે શું કરવું? કારણ કે માર્કશીટ જૂની હોય અને ગેજેટમાં નામ સુધારેલું હોય તો અરજી કયા નામથી કરવી? તો ધોરણ બાર અથવા તેને સમકક્ષ પરીક્ષા પાસની માર્કશીટ મુજબ જ નામ લખવાનું રહેશે. બાકીની વિગત પરીક્ષાના કોલ લેટર સમયે જણાવવામાં આવશે. પ્રશ્ન એકતાલીસ, વેઇટિંગ લિસ્ટની જોગવાઈ કરવામાં આવેલ છે. પીએસઆઈની જગ્યા માટે જોગવાઈ છે, લોકરક્ષક કેડરમાં નથી. આ ખાસ રાખવા ધ્યાન રાખવાની બાબત છે. પ્રશ્ન બેતાલીસ, આઈટીઆઈ પર બાર પાસ કર્યું હોય તો ફોર્મ ભરી શકે? હા, ધોરણ બાર સમકક્ષ ગણાય. પ્રશ્ન તેતાલીસ, બાર સમકક્ષનું ગ્રેડ સર્ટી અપલોડ કરવું કે ઇક્વેલેન્ટ સર્ટી? તો ઇક્વેલેન્ટ સર્ટી અપલોડ કરવું, બરાબર. ચુમ્માલીસ, ગ્રેજ્યુએશન પૂર્ણ થયેલું પરંતુ એકવીસ વર્ષ પૂરા ન થયા હોય તો ફોર્મ ભરી શકાય? તો પીએસઆઈ માટે ના ભરી શકાય, પણ લોકરક્ષક માટે ભરી શકાય. પ્રશ્ન પિસ્તાલીસ, ટેટુ સૂંદણા હોય તો ફોર્મ ભરી શકાય? ફોર્મ ભરી શકાય, પરંતુ નિમણૂક પૂર્વે મેડિકલ પરીક્ષણમાં પાસ થવાનું રહેશે. પ્રશ્ન છેતાલીસ, આંખના નંબર હોય તો ફોર્મ ભરી શકાય? ફોર્મ ભરી શકાય, પરંતુ નિમણૂક પૂર્વે મેડિકલ પરીક્ષણમાં પાસ થવાનું રહેશે. નંબર સુડતાલીસ, તૂટેલા દાંત હોય તો ફોર્મ ભરી શકાય? ફોર્મ ભરી શકાય, પરંતુ નિમણૂક પૂર્વે મેડિકલ પરીક્ષણમાં પાસ થવાનું રહેશે. અડતાલીસ, અન્ય રાજ્યોના ઉમેદવારો અનામતનો લાભ મેળવી શકે કે કેમ? ના, અન્ય રાજ્યોના ઉમેદવારો જનરલ તરીકે ફોર્મ ભરી શકશે. નોંધ જોઈએ તો જો કોઈ ઉમેદવારને ખાસ કિસ્સામાં જરૂરિયાત જણાય તો રૂબરૂ મુલાકાત માટે નીચેના સરનામે સંપર્ક કરવા જણાવું. ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર ગ બાર, સરિત ઉદ્યાનની નજીક, સેક્ટર નવ, ગાંધીનગર, પિન નંબર છે અડત્રીસ વીસ જીરો સાત. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા વિદ્યાર્થીઓને મૂંઝવતા પ્રશ્નોના જવાબો. તો વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો જો સારો લાગ્યો હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે. Thank you વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત.